ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો આપણે બપોરના 3:30 થઈ ગયા છે. તો બધાને ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશે. આજનો વિડીયો આપણે અત્યારે કન્ટિન્યુ કર્યો છે. અને આજ તો સવારના ને ઝીંઝવામાં જ મસ્ત છે. અત્યારે 3:30 વાગ્યા ને કોપી પાણી પીને પાઈને આવ્યો અત્યારે ખાટલા સાંજે. કાળા ગજબનો તડકો લાગ્યો. <laughs>
ખેડૂતનું કામ આવું હોય તાર બાપા.
મહેનત કરી છે હવે,
તડકો, હા, તડકો ટાઈટ ગણવાનું નહીં, મહેનત જ કરવાની.
<laughs> મહેનત કરી છે હવે ઝીંઝવો સોટે કે ન સોટે નહીં કલ્પેશ?
હા, તડકો છે હવે.
હા, હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ટાઢા પોરે એવું છે, લાઈટ હવારમાં વહેલી આવે તો હવારમાં વાઢી ને કટિંગ કરવી ને એવું કરવી તા બપોર તોય સડી.
એમાં ત્યાં બપોર થાય ને તો વવાઈ જાય 12 વાગે, પણ મિત્રો લાઇટ જ વહી ગઈ સવારમાં.
લાઈટ વહી ગઈ છે.
જસ્ટ હજુ હમણાં 1 વાગ્યા જ આવી.
લાઈટ હોત તો પાછા ટોપાઈ જાત. કાને?
હા, લાઇટ હોત તો હટ કમ્પ્લીટ થઈ જાત પણ.
બલફટ તો 1 વાગ્યો તા સોંપી ગયો તો.
હા, ઓલ પર 1 વાગ્યા.
અત્યારે હે ને પાણી ચાલુ જ છે, તમને અવાજ આવતો હોય ખખડિયો થાય. હાલો હવે હે ને મિત્રો તડકાનો ઘડી હે ને આરામ કરી આવી છે 4 વાગ્યા લગી, પછી જવાનું પડામાં.
હવે 4 વાગ્યાની વાર જ કેટલી?
અડધી કલાક રહી છે.
હા,
અને સાંજના 5 વાગી ગયા છે ને ખરા તડકાનો હમણાં હે ને 3 દિવસથી કેમ ઉનાળો આવે એવી ફિલિંગ આવે, નકર તો હે ને મિત્રો મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો. મસ્ત આરામ કરી લીધો. અને ભાઈ જો હે ને મસ્ત મજાની ચા બનાવી નાખી ગરમા ગરમ,
હા, બંધ થઈ જઈ તૈયાર.
ખરા તડકાની ચા પીવાની.
હા, ત્યાં ઉતરી જાય તો શું કરવું?
બાપુની કેપ ઉતરી જાય. કલ્પે જો લઈને આવ્યો તરબૂચ, બધી ખાવાનું કલ્પે, ટાઢું ને ગરમ બે.
પેલા ગરમ કરવાનું પછી ટાઢું કરવાનું એટલે લૂ ન લાગે.
તમારે હાટું જ બનાવી છે, તમારે હાટું જ બનાવી છે,
હે બા, કલ્પે છે પેલા તો ગરમ કરવાનું પછી ટાઢું કરવાનું.
એવું કરવું છે તો એવું કરું, બીજું શું કરવું?
હા ચાલો ડાયરે એવું કરી નાખીએ આપણે, પેલા ગરમ કરી નાખીએ શરીર, પછી ટાઢું કરી નાખીએ.
તો ઠાડું કે ના?
અહીંયા ટાઢું અને અહીંયા ગરમ. ચાલો ડાયરો, કોણ કોણ શાના બંધાણી છે કમેન્ટ કરજો ખરા તડકાના.
આપણે સાના બંધાણી નથી,
હા, ફૂલ
આપણે સાના બંધાણી નથી.
જોવી ખરી, બંધાણ નહીં.
બંધાણ નહીં યાર, બનાવે પીવાય નહીં ખબર.
હા, પીવો પીવી.
ન હોય ચાલે.
શેરું તારે પીવાની જઈને હે શેરું તરબૂચ ખાવું તારે?
શેરું પી લીધી ક્યારે?
ડાયરા મસ્ત મજાના હે ને ટાઢું ને સોરી પેલા ગરમ કરી નાખ્યું શરીરને વળી પાછું ઠારી નાખ્યું. નહીં બાપુ?
હોટલ મેલો હોય ખાઈ લીધું
ગરમ કર્યું, પાછું ટાઢું કર્યું તો દાંત વતન કળવા માંડી ગયા.
અને તમારે જો તરબૂચ ખાવા હોય તો આપણા નવા કોટન એડે આપણે વેચવી.
હા, આપણે હે ને મિત્રો મારા ફઈને હે ને આજથી મુહૂર્ત કરી દીધું, ચાલુ કરી દીધું વેચવાનું.
આપણા ભાણાના જ છે.
આપણે અહીંયા બોટાદ આપણે પાળિયાદ રોડ પર ઓલું મોટું કોટનનું યાર્ડ છે, નવું યાર્ડ, ત્યાં વેચે. આપણે ઓલો શિરવાણિયા રોડ જ છે ને, ના ઓલી અણિયાળી રોડ, અણિયાળી રોડ જાય ને ચામુંડા હોટલની સામે એક જગ્યા ત્યાં છે ને વેચે.
ટ્રેક્ટર છે, ટ્રેક્ટર.
ટ્રેક્ટર છે, કોઈ લેવા હોય ને તો તરબૂચ ત્યાં જઈએ લેવા, અથવા તો તમને નંબર આપેલો જ હતો એ વિડીયોમાં, એમાં કોન્ટેક કરજો. તો હાલો હવે હે ને મિત્રો આપણે કપડાં જો ચેન્જ કરી નાખ્યા અને હવે હે ને જવાનું છે આપણે જુવારમાં દવા છાંટવા. ઓલી નાની જુવારમાં છાંટી આવી જીવાય આવે પહેલાં એક પંપ શેરું ચડાવી દેવી.
તો થાય હો.
હે શેરું,
આવશે
શેરું હારો ધોડે લઈ હો.
શેરું પંપ ચડાવી જાય, હું નળી ચાલુ રાખી,
તો એનું ઈ જ ન થાય,
ના.
મારે વજન ન લાગે ને
મૂત્ર ક્યાં
પણ ઈ નળી મોઢામાં રાખશે, પેટ ઉપર પંપ લઈ લે એટલે હાલે ને કે તો હાલે ને.
એવું કરો. હે શેરું?
હાલે ને
કાં શેર્યો?
શેરું ને આમ તો સા પીવા જોઈ છે શેરું.
મૂત્ર છે નકરું જો.
તો હાલો હવે ને કન્ટિન્યુ ડાયરો ને વ્લોગમાં બન્યા રહી.
તો હાલો મિત્રો, હે ને આપણે ચા પાણી પી લીધા ને તરબૂચ ખાઈ લીધું ને આવી ગયા એવી કાતરા પાડવા. એક બે હે ને પાકી ગયેલા હે, જો આવ્યો હેઠે, એ જબલામાં જ પડ્યો, જો અહીં પડ્યો, જો અહીં કેવો મસ્ત મજાનો એ પાકી ગયો હે. જો આપણે હે ને કાતરા પાડી લીધા હે ને હજુ એક બે હે આ બાજુ અધર પાડી લેવી ને આપણે સવજીભાઈ પાડે કાતરા.
ગોરો થઈ ગયો, પડી ગયો છે.
જો જો અહીં આકડ વાહડા હારે આકડ બાંધી ક્યાં, જો અહીં પડ્યા, એ જો અહીં રહ્યો, અહીં રહ્યો, અહીં રહ્યો.
અહીંયા બે પીડા પડખે પડખે.
આ મસ્ત પાકીને ફાટી ગયો. જો જો બી નીકળી ગયું બહાર. હવે બે હે જો આ બધું રહ્યો.
મિત્રો પીછે બધા હમણાં દવા છાંટવાનું કે તો કઈ જ રહી ગયા પાડવા.
દવા છાંટવા પછી જવાનું, પેલા કાતરા પાડવા ગયા. જો અહીં પડ્યો,
મસ્ત હે ટબાટમાં.
આ એસલ ટબો હે.
હવે છે, હવે દેખાય.
હે હવે નહીં હોય, 2 3 4 જ હતા, હજી એક જો આ બાજુ રહ્યો અત્યારે. આપણે આમાં જ પાડી લીધા. આમાં બહુ કાતરા મીઠા નથી ને, આમાં આવડી આ રહી ને ગોળ સામલી, આમાં કાતરા મીઠા પણ આમાં રહેતા જ નથી, પોપટ ખાઈ જાય છે અગાઉ, પાકે નહીં ને મોય. જો અહીં હેઠે કાસા નગરા ખેરી નાખે. જો અહીં રહ્યા, જો જો આ બીજે પડ્યા અહીંયા હેઠે નકરા, તો આમાં તો નથી. હાલો પાડી લીધા એટલે હે ને જવા દે, હું મારા કામે લાગી જાઉં ને સવજીભાઈની દવા છાંટવાનું ચાલુ કરી દે.
મિત્રો 6:45 થઈ ગયા છે અને આપણે અડધી જુવારમાં દવા છાંટાઈ ગઈ કમ્પ્લીટ. જો જુવાર છે ને મિત્રો મસ્ત મજાની થઈ ગઈ છે. ઓલી સાઈડ બાપુ છાંટે અને સુરત દાદા હવે જો આથમવાની તૈયારીમાં છે. હવે કે જોરદાર જુવાર થઈ ગઈ. આપણે હે ને સાંટી મિત્રો નીમ ઓઇલ ને ઓલું આપણે સ્ટીકર આવે ને એ પાંદડામાં દવા ઉતરી જાય ને એ. આપણે બીજી કેમિકલ દવા કઈ એમાં કઈ છાંટતા નથી, ખાલી નીમ ઓઇલ છે આમાં. મિત્રો 7:30 થઈ ગયા સાંજના અને સુરત દાદા ક્યાં હાથમી ગયા અને થોડું થોડું અંધારું થઈ ગયું છે. જો આટલું કંઈક અંધારું છે. ને આપણે હે ને ફાઇનલી જુવારમાં દવાઈ છટાઈ ગઈ. ત્રણ કેરા થયા છે, એ બાપુ છાંટે, એ છાંટી રહે ને એટલે આપણે જુવારનું કામ થઈ જાય કમ્પ્લીટ બધું. પછી એને આપણે છાંટવાની છે કાલે, એમાં બે પંપ જેવું થાય આપણે મકાઈમાં. મકાઈમાં હેરો છે ને છાંટી દેવું. હાલો હવે ને હાલે જેવી ઘરે આવી આવીને બે ગયા મંડો ગાય દોવા.
એટલે બી ફોયલું જો તું અંધારાનું.
બી નથી ચાલુ, ભેંસ દોવા મંડો.
ભેંસ હવે મને નો દવા દે, હું જાવ તો મને ઉડાડીને નાખી દે. હવે
તો ગાય દોવા જાવ,
ગાય દોવા, ગાય નો દે.
દૂધ નહીં ખાવું પડે
દૂધ ખાવા હાટું તો બેઠી છું મેં, દૂધ લઈને જાવ, દૂધ લઈને હાલી જાવ.
તો દોવા મંડી જાવ, બેહવાનું થોડું હોય.
તૈયાર માથે દોવા નહીં જવાનું.
તૈયારમાં દૂધ છે
મારા હાથના કલ્પેશ કાકા શીખી ગયા ને હવે દોતા.
હું તમારા હાથનું દોવા જાઉં, તમારે ન આવવું પડે દોવા.
એમ ના હાલે ને,
મિત્રો કમેન્ટ કરીને જણાવજો, દોવા ન જવું પડે.
તો જેને ખાવું હોય એ દોવા જવું પડે ને.
દોવા જવું પડે પણ અમે ક્યારેક વહેલા આવીને મોડા આવીને મોડું કાતરા લાવી મોટા બાને ઓલી
આમાં શું લાવ્યા? ભાગ લાવ્યા? ક્યાંથી લાવ્યા કઈ? તમે ક્યાં ગયા હતા?
ભાગ ગયા હતા નાખીને આવીને અહીં ક્યાં પાયદરી આવી ઓલાને ઘરે મૂકીને રહેતો પડી.
ક્યાં હોય? કોણ કોણ ગયું?
હું ને તમારા ભાઈ ગાડી લઈને ગયા હતા.
કેમ ન્યા ગયા હતા?
ગયા હતા શિરવાણિયા માતાજીને માંડવામાં. આસુ ના અસલ હતું, જોયા જેવું હતું.
હે
હું દિવસે માંડવો હતો, ના તો 24 કલાકનો હતો.
હે ન્યા પેલા નાની માન ઘરે જ લાવ્યા કઈ એમ.
હા
પાકા એક બે ખાઈ લીધા, બીજું છે
કેવા છે ગયા?
અસલ હે.
સારા છે, મીઠા હે.
એમ કોઈ તળાવ પાસે નવા પરાનું હતું કે જૂના?
આ આંબલી કરતા સારો હે.
જૂના
આ ઢાળ ચડીને ગામમાં ગરવો ના તે વાટુ ક્યાં મઢ રહ્યો ને એથી આમ બહાર વાડીમાં હતો.
બસ એ ખબર ન હોય.
રોડ માથે
અસલ હે મિત્રો, ગળા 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 હે,
મને ન ખબર હોય ને, માને ખબર હોય.
ઓલો મોરલા ને સબૂતરો ની નથી એથી આમ આગળ અહીંયા
મજા આવી ગઈ ખાવાની હો મિત્રો, ગળા ગળા.
આપણે એવા મીઠા કાંઈ નથી, બહુ કડસા લાગે.
તોય આપણે ભાવે ને, ન હોય એટલે ઈ ભાવે.
હવે શેષ કરશા ન હોય એટલે બધી ભાવે.
હા
હોય ને એટલે હોય ને એટલે આ નથી ભાવતું, ઓયલું નથી ભાવતું, એટલે થાય એમ.
ઓમ તો કીધું હે કે સૈતના શાળા ને મફતના ઉલાળા.
ન હોય એટલે કેવું લાગે બધું.
ચાલો મિત્રો, આપણે હેને ખાઈ જઈ કાંઈ શિવમને કેમ મજા આવે?
શિવમના ઘરે અંધારાનો પડી ન જાય કે હું પડી જાઉં.
હું કે પડી જતા
એ હાસન કાલ પાળિયા દાવ હે,
ખાય શું સારે
લાલા દાદા ચોખા કરવા જાવ હે,
તો ગાડી લઈને જવાનું છે ને.
હાલીને જાવ સાવ હે.
હાલી.
હા, આવતા હો તો જાવ, નકર ગાડી લઈને.
હા, કાંઈ કામ છે મારે.
બા કે છે કે એને કોક તેલ લેવા આવવાનું છે.
મિત્ર ભાઈ તો જોવા ન ગયા.
દવા નહીં કે બી ફોલું છું, પૈસા મળે ને
હવે એને થોડા પૈસા મળે, બી ફલી નાખે એટલે ગોરે સાંભળીને બી ફલીને કે પૈસા ન
તો. આજો મને હમણાં મળશે, જડશે ને હમણાં હું પાણી કુવામાં નાખી આવું.
<laughs> એવું કાંઈ ન હોય હવે.
એટલે બધા કે છે ને બી ફોલી નાખો એટલે પૈસા જડે.
એ તો કે અમથા <laughs>
આમ હાલી જાવ પણ વાટમાં ક્યાંક જડશે કે નહીં ધ્યાન રાખવું છે.
કાંઈ ન હોય, એવું ખોટું હોય બધું.
એટલે નાના થોડું થોડું તો હાસ હોય, એમાં ન હોય.
હમ એવું કાંઈ ન હોય.
કોકને જડ્યા હોય તો કોકે કીધું હોય.
<laughs> એ તો ક્યારેક એવો બનાવ બની ગયો હોય, બાકી કાંઈ એવું હોય નહીં.
હા, કોકના આગળ પડતા ગયા હોય ને વાહે કોકને જડી ગયા હોય એમ પૈસા.
હા.
બી ફોલીને નાખે તો પૈસા જડે.
<laughs> તમે કમેન્ટ આવી હતી, હાલો શાક બનાવો ગુંદાનું.
શેનું ગુંદર?
હા,
પણ અત્યારે અંધારે જડે નહીં, આપણે કાલ બનાવશું.
<laughs> ઓલી શું કહેવાય, ઓલી હાસુ હજુ લાડવા બનાવવાના નવા ઘઉંના.
નવા ઘઉંના ને કાલ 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 રવિવાર.
હા, કેટલી બનાવવાનું? કાલ બનાવવાનું પમદી? હા, કાલ છે રવિવાર હો મિત્રો.
હા, તો કાલ બનાવશું. ખાવા હોય એને પોગી જાજો.
હાલો મિત્રો, કાલ આવી જાય ખાવા.
એટલે પણ કાલે જ બધા જોશી.
<laughs> બીજા દી વહી આવજો.
હા, આપણે ફરી બનાવશું, બધા હારે બેન ખાઈશું.
હા, એને મિત્રો હમણાં કમેન્ટના આપણે રિપ્લાય ના આપતો, જેમ ટાઈમ ન રહેતો ક્યારેક વીડિયો ભાઈ કમેન્ટ તો વાંચતો પણ રિપ્લાય નથી આપતો, ખાલી લાઈક આપી દેવું.
હા, અત્યારે ટાઈમ
તો કોઈ ખાને ખોટું ના લગાડતા, હમણાં એને રિપ્લાય ના આપતો કોઈને વિડીયોમાં કમેન્ટમાં.
આપણે નવી ખેતી કરી એમાં થોડાક દી ધ્યાન દેવું પડે ને, વાયુ હોય એટલે ટાઈમ ન મળે.
હા,
આપણે ટાઈમ મળશે તો આપણે બધાને રિપ્લાય <laughs> આપી દઈશું, બધા કમેન્ટના જવાબ આપી દઈશું.
ચાલો હવે હે ને ડાયરો આપણે આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો. નાનકડો એવો બન્યો હોય છે, લગભગ એમ તો 10-12 મિનિટનો થઈ ગયો એ.
હા, અને જે આપણી
તો હાલ હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
રામે રામ.